તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગીર ગાય વેચવાની છે સાવ ઓછી કિંમતમાં અને ટોટલ જવાબદારી સાથે. ગાયની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ગીર ગાય વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. આ ગાય બીજું વેતર વ્યાઈ ગયેલી છે. બીજું વેતર માત્ર 11 દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. તાજી વ્યાઈ ગયેલી ગાય છે, ગીર ગાય, સાવ સોજી અને જવાબદારીવાળી ગાય. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 11 દિવસ પહેલાં બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને નીચે કાના લીલડાની બેટી જોવા મળશે. અને અત્યારે આ ગાય 6 લીટર દૂધ આપે છે, આખા દિવસનું 12 લીટર, અને 3 આસળવાળી આ ગાય છે. વધારે માહિતી માટે તમે ઓનરનો, માલિકનો તેમના કોન્ટેક કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો. રૂબરૂ ગાય લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જ જજો, બાકી ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 55,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે જો ગાય લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર અને પાલીતાણા ગામે જોવા મળશે. ગાય લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99782વાળા નંબર પર ફોન કરી ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.